હેલો ગાઈસ, કેમ છે? સ્વાગત છે તમારું મારા આજના મિની બ્લોગમાં. સવારમાં ઉઠીને વિચાર્યું કેટલું આ કરીશ, ઓલું કરીશ, પણ આજે આખો પ્લાન બગડી ગયો, કારણ કે હું આજે એક ઓનલાઈન ફોર્મ ભરવાની હતી અને એ ઓનલાઈન ફોર્મ ભરવા મારે ત્રણ કલાક નીકળી ગયા. એવામાં જોત જોતામાં મારે રસોઈનો ટાઈમ થઈ ગયો. રસોઈનો રસોઈ માટે હું ફટાફટ ફ્રીજમાં પહોંચીને ફ્રીજમાં જઈને જોયું તો શું હતું? એક ગવાર, ફ્લાવર. હવે ગવાર ને ફ્લાવર તો મારા હસબન્ડને ભાવે નહીં, તો કીધું ઘણા ટાઈમથી કઠોળ નથી કર્યું, ચાલ આજ કઠોળ કરી નાખું. કઠોળમાં નવો ટ્વિસ્ટ, મેં મિક્સ કઠોળ કર્યું બધો જ, જેમ કે મગ એમાં નાખ્યા, પછી તુવેર દાળ ને આ બધી દાળ ને ઓલી દાળ, એમ કરતાં કરતાં મિક્સ કઠોળનું સરસ મજાનું ચૂલા ઉપર ચડાવી દીધું અને બાફવા મૂકી દીધું. અમારે કઠોળ હોય ને એટલે ભેગું બાજરાનો રોટલો અને જારનો રોટલો હોય, ઘઉંના રોટલા અમારે ઓછા હોય કઠોળ ભેગા. મારા શાક રોટલા થઈ જાય ને પછી હું નવરી થઈને અને કાંઈક મારા શાક રોટલા થઈ જાય ને પછી નવરી થઈને અને પછી પાછું ફોર્મ ભરવા બેહવું હોય. આજ ફોર્મ ભરાઈ જાય ને તો મારે પછી પાછું નવું રીડિંગ થાય ને. તો તૈયાર છે મારું એકદમ ચટાકેદાર મસાલેદાર મિક્સ કઠોળનું શાક. અને મળીએ મારા બીજા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, બાય બાય. મારી ચેનલને Subscribe કરો.